જય સ્વામિનારાયણ. હું કૈલાસબેન ઘોઘારી બોલું છું અને Hari kitchen માં તમારું સ્વાગત કરું છું. તો આજની આપણી રેસીપીમાં બનાવવાના છીએ વરિયાળીનું જ્યુસ. તો આપણે વરિયાળી શરબત તો બધા બનાવતા જ હોઈએ છીએ, પણ આજે હું વરિયાળીનું જ્યુસ બનાવીશ. કેવી રીતે બનાવું હું તમને આજે બતાવીશ. તો વરિયાળીનું જ્યુસ બનાવવા માટે મેં અહીંયા 4 ચમચી વરિયાળી લીધી છે. પછી આપણે 12 નંગ એલચીના લીધા છે. આપણે આખી સાકર લીધી હતી. આપણે જે આખી સાકર મેં મિક્સર જારમાં ક્રશ કરી લીધી છે. આપણે અડધી વાટકી જેટલી આખી સાકરનું બોરું લીધું છે. 500 ગ્રામ આપણે દૂધ લીધું છે જ્યુસ બનાવવા માટે. તો સૌ પ્રથમ પહેલાં જે આ વરિયાળી છે એની અંદર જે આ એલચી લીધી છે 12 નંગ, એ આપણે એડ કરી દઈશું અને આની અંદર થોડુંક પાણી એડ કરી અને પલાળી દઈશું. આ રીતે એકદમ ડૂબાડૂબ વરિયાળી થઈ જાય એટલું આપણે પાણી એડ કરવાનું છે. પછી આપણે આને 2 કલાક સુધી પલળવા દેવાની છે. તો આપણે એને 2 કલાક સુધી પલળવા દઈશું. 2 કલાક આપણે રહેવા દઈશું. હવે આપણે જે આ વરિયાળી પલાળી છે, વરિયાળી અને એલચી આપણે જોઈ લઈ, 2 કલાક થઈ ગયા છે. તો આપણે આ એક મિક્સર જારમાં લઈ અને ક્રશ કરી લઈશું. આ રીતે એકદમ પાણી બધું કાઢી આ રીતે આપણે લઈ લઈશું. હવે એટલું પાણી આપણે બચ્યું છે એ આપણે થોડુંક એડ કરી દઈશું. સરસ રીતે ક્રશ થઈ જાય એમ. થોડુંક પાણી આપણે ઉપરથી એડ કરીશું. હવે આપણે આને ક્રશ કરી લઈશું. હવે આપણે વરિયાળી અને એલચીને સરસ રીતે મિક્સર જારમાં ક્રશ કરી લીધી છે. તો આપણે એક ગવણામાં ગાળી લઈશું. આ રીતે વાસણ લઈ અને આપણે કોટનનું કપડું લઈ અને એકદમ સરસ રીતે ગાળી લઈશું. હવે આપણે આ રીતે છેડા ભેગા કરી અને સરસ રીતે આ રીતે રસને કાઢી લેવાનો છે.
હવે આપણે સરસ રીતે રસ કાઢી લીધો છે અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે આપણો રસ નીકળી ગયો છે અને એકદમ વરિયાળી એકદમ કોરી પડી ગઈ છે. તો હવે આપણે જે આ રસ કાઢ્યો છે જ્યુસ બનાવવા માટે, તો આપણે થોડો થોડો ગ્લાસમાં એડ કરીશું. તો સરસ રીતે આપણું વરિયાળીનું જ્યુસ તૈયાર થઈ ગયું છે અને તમે પણ ઘરે એકવાર જરૂરથી આ રીતે બનાવજો, ખૂબ ટેસ્ટી લાગશે અને સ્વાદમાં પણ સરસ લાગશે. અને આનો કલર પણ એકદમ સરસ રીતે પિસ્તા જેવો જ આવ્યો છે એમ, અને સ્વાદમાં અને એકદમ આમ જોઈને જ પીવાનું મન થઈ જાય, સુગંધ જ એટલી આવે છે એમ. તો આ રીતે તમે પણ એકવાર જરૂરથી બનાવજો ઘરે. તો તૈયાર છે આપણું વરિયાળીનું જ્યુસ. અને જો તમને મારી આ recipe પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. અને કમેન્ટ કરી જરૂર કહેજો કે મારા વરિયાળીની જ્યુસની recipe તમને કેવી લાગી. જય સ્વામિનારાયણ.